વાળા વળી એક હાથે આવતો કઠણાઈમાંથી કાઢવા. એ આ ચાંદી, આ વિપત વેળા એ ઉગારી, આશીષ ઉજળા આપતા. સોરઠ ધરામાં શોભતું દેવળ દાસા રામના, દેવળ દાસા રામના, રામના. ભગત બાપા, આવે હજારો માનવી ઠરવાનું એક જ ઠામ છે. ભાઈ ભાઈ, એક નહીં, આજ આ પ્રમાણ છે આ સંતનું. આવે હજારો માનવી, તમે જુઓ તો ખરા. આવતા વર્ષે આ પાઘડી વાળાના દયાથી ભગત બાપા આયોજન મોટું કરવું પડશે કે આમાં કોઈને બેહવાની, કોઈને ઉભા રહેવાની, કોઈને હાલવાની, કોઈને બોલવાની ક્યાંય અગવડતા ન પડે. એવા ચાંદીના રૂપિયાનો અમારે દાસારામ બિલ્ડર જુનાગઢ આગળના ટેરવે ગણાય એવો બિલ્ડર અરવિંદભાઈ તરફથી આખી આ ચાંદીના રૂપિયાની ઘોળ થાય છે. એને એવડી શ્રદ્ધા છે. એના એક એક પ્રોજેક્ટ તમે ગમે લઈ લો, દાસારામના નામ સિવાય માણસે કોઈ દી ડગલું નથી દીધું. અને જેને ભરોસો હોય ને એનું નાવડું મારો ભગવાન કાઢે, તારે અને તારે. બાકી માર્કેટમાં પન્ના હાલે ને અરવિંદભાઈ, એના વિરોધ તો થતા જ હોય યાર.
આવે હજારો માનવી ઠરવાનું એક જ ઠામ છે.
જય જય દાસારામ બાપા, દાસારામ બાપા.
સાચા હૃદયનો સંત યા બિરદ બાલા ગામ છે.
આજે હું રૂડું લગાડવા માટેનું રૂડું તો ન્યા લગાડવાનું હોય અને લગાડાય જ નહીં. હું તો કહું છું સત્ય બોલાય. આ ભગત બાપાને કીધું ને એમ જો તો ખબર પડે કેટલો જ એનો સરળ સ્વભાવ છે. કોઈ જાતની કાંઈ દુનિયાથી કાંઈ નહીં, કોઈ દેખાડી દેવું કરી લેવું કાંઈ નહીં. ખૂણામાં બેઠા હોય ત્યાંથી બોલાવીને લાવવા પડે, ભગત બાપા આવો ને. અમારા કેટલાય ડાયરા પરગણામાં થતા હોય ને બાલાગામના મંદિરના મહંત તરીકે ભગત બાપાની હાજરી હોય, ખબર ન પડે ક્યારે આવીને ક્યારે નીકળી જાય. આવું જ એનું સરળ જીવન છે. અને જ્યાં સરળતા હોય, જ્યાં નમ્રતા હોય, જ્યાં વિવેક હોય, ત્યાં જ મારો ભગવાન આવે. એમ નામ ભગવાન નો આવે તે મને આ છંદ યાદ આવે પાઘડી વાળા માટે.
આવે હજારો માનવી ઠરવાનું એક જ ઠામ.